ખડોલ જતરાલમાં ભાથી બારજ નો મનોર બારી કહેવાય. ઓ ભાઈ, ભાથી બારજ રત્નો કરી દીકરો કહેવાય, હોશી કરી દીકરી કહેવાય. ઓ મા ગાચારી, ઓ મા મનખો ગારસ. સાગર બુવાજી કાઠું કજિયાનું વરહાયું હોય. ખડોલ જતરાલ ના રબારીઓ એ શેદાભાઈ ડુંગરે ગાહકી હોય. કિરેનભાઈ, પુલકભાઈ, વિષ્ણુભાઈ, જયેશભાઈ ડુંગરે ગા પહોંચી હોય. ઘેર બાયણે મંદવાડનો ખાટલો ડાર્યો. સમાચાર ભાથી બારજ ન મળ્યા હોય. ભાથી બારજ નેહડાના બારીઓ જેવું બોલે. અરે રે, કે ગા હું જીવતો હોય તો વારી લઈશ અને ના હોય તો કે છે મલકમાં નોમ લઈ જશે. તમે મારી ગા લાવજો. ભાથી બારજ ઘેર આયા મનીષભાઈ, 15-20 દાડા થયા એટલે રબાયણે જમરાજાના ઝોપા હોમો માર્ગ પકડ્યો. મારી રોમશીના હૈડાની વો દેવી હોબરજે. રતનો રતનો વાગણે રોવ, વાસી ઘરમાં રોવ. ભાથી બારજ કે રોયું નેટતું નથી. ચેહરભાઈ ઓબરજે, ભાથી બારજની રબારનો કારસ્તોન પતી જો. દેહમાં એવી કહેવત કહેવાય શેતાભાઈ, સાગરભાઈ, પાડોશીનું શેતર ને માવતરનું કારસ્તોન એક જ વખત હોય, બીજી વખત ના હોય. રબારીઓ, કારેલીનો વેલો હોય, કારેલીનો વેલો હોય કે એ વેલામાં તમે હવામણ કે બુરુ નોખો તો કોઈ દાડો કેસર ના હોય.
એટલે હા ગઈ વારું હગું તો એની પેઢીઓ ગત હોય. હા ગઈ વારું હગું તમે ગોતવા જાવ કોઈ દાડો મલ ના. એ તો રોમ ઘરના લેખ હોય તો કનુભાઈ હા ગઈ વારો હગો મલ, નહીં તો દેહમાં વિક્રમ ભુવા મહાદેવ ભુવા મલ નહીં. ચેહર ચેહર વબર જે થોડા દાડા થયા ને બાથી બાર જે ખાટલો ડાર્યો છે. રોમના ઘરનું તેડું લાયું હોય, બાથી બાર જ ગયા વૈકુંઠ જ્યાં હોય. ડુંગરે નેહડાના બારીઓ વિચાર કરે છે, બાથી બાર જીવતો હોય તો ગાય આલી દઈશું, નકર જ્યારે પનર પનર ગા વેચી લઈશું. અને એ ગા પચી જાય એટલે કનુભાઈ કે આપણી કડદેવ ને મોડમો નોખશું ભાઈ. લાલા જરમટા બદરખાના મોનવ્યો. અરે રે શૈલેષભાઈ મોટણ કે ગા ઘેર વરી સયો વિચાર કરવા મોડ્યો, આપણી ગા ઘેર આવ ભેગો રત્ના ઓશીએ દોટ મેલી ગોમના જોપે કે ગાય આઈ. ઓ કાકા બાપા એ મારી ગાચો છે. અરે રે કહેવતમાં કહેલું છે, મા મરાય એટલે મુહાર જતું રે, બાપ મરાય એટલે કાકા કટમ જતું રે, જીનો ભાઈ મરાય બહુ હારી જાય, જીની બેની મરાય દેશ હારી જાય, જીનો માવતર કે બાડા બાળપણમાં મર્યો હોય એને ચારેય દિશાના વાવાયમાં. એ ચેહરભાઈ ઓબરી છે નેહડાનાર બારીએ ધક્કો માર્યો, બાવડું જાલી સાઈડમાં કર્યો, તમારો માવતર મરી ગયો, ગાય મરી જી. હોશી મોટી રત્નો નોનો કે છે, મુવી મારો માવતર મર્યો, મારી ચેહરી ના મરી. ઘેર ગાય છે બે ત્રણ દાડે બારીઓ અહીંયા મોડવો નોખ્યો છે. ઓબર ઓબર જે રત્નાએ ગોમનો રડો પાડો છોડ્યો. રત્નો મોશીન કે ગોરજી ચોખા લઈને આવજે. ગોમની તલાવે શંભુભાઈ રડો પાડો આયો. અરે રે રત્ના માટે ઓશી ટિફિન લઈને જી ભાત બોધ્યું, ભાત ટિફિન ખોલ્યું તો હુકુ મરચું રોટો અને તૈ દાડોની ખાટી સાહ નીકળી. ઓશી જેવું બોલે, અરે રે ઓ ભાઈ ખાઈ લે ને, માવતર વૈકુંઠ જોયા, જગતમાં આપણું કોઈ નથી ભાઈ.
ગંછુભાઈ, લાલાભાઈ, મનીષભાઈ, જગત એવું કહી દે, બોલા ભાઈ, તમારું કોઈ નહીં, તમે ઓતેડીથી એવું બોલી જાઓ, તમારું કોઈ નહીં, તે દાડ મારી ચેહરી પુષ્પો માર્યા વની ના રે. ચેહર તે દાડ તલાવની પારે આઈ હોય, હોશી રત્ના વિચાર ના કરશો. હોજે મારો ફૂલ બોધો ને ગોમ વણિયાના તોતી અટોણું લઈ આવજો. અરે રે રત્નો રડો પાડો ચાલ, હોશી વણિયાના તોજી અટોણું લાઈ, હોજે ફૂલ બોધવાનું નેહડાનું ત્રુ આલ્યું. નેહડો વિચાર કરવા મોડ્યો, એક ટકનું ખાવાનું નહીં, આ ફૂલ ચમનું બોધ છે. ચેહરભાઈ જીવાડ તોય નેહડો જીવાડ, પાતાળમાં ગાલ તોય નેહડો રબાર્યો. એટલે દેહમાં માવતર વગરની જિંદગી નકોમી પડી જાય. ભાઈ વનાનું કોઈ દાડો કોઈ ઉપરારું લેવા વાળું મલે નહીં. સગન બુવાજી, હોવર જૂનો ઓબો હોય, હોવર જૂનો લેબડો હોય, એનો સોયો ગમે તેવો હોય. મનીષભાઈ, પણ બાપ મની સતર સોયા નકોમી પણ. અરે રે, હો મોણહ તમારી આગળ બાજુ ફરતો હોય, પણ મા વના તમને લાડ કરનારું મોનવી કોઈ દાડો મલે નહીં. ખટોણા હો મોમા ફઈના હોય, કોણસી કાકા બાપાના હોય, પણ માના જડ્યા જેવું દેહમાં કોઈ ઉપરારું લેવા વાળું મલે નહીં. વાસુ મોટણ ક્યાં એકે હજારી હોય બચારી હોય. અરે રે કે ગંજુભાઈ, રોમેજીના ઘેરી એક દીકરો હોય, એ તો એકે હજારી હોય, હોય બચારી હોય, કોઈને હાથ લોબો કરવાનો વારો ના હોય. કોણ વચ્ચે બેહ્યો હોય તો એ જુદો પડતો હોય. ચેહર ચેહર વપરજે, હોજે ફૂલ બોધ્યું નેહડો આયો છે. અરે રે મારી રતના ઓશીની ચેહરે ફૂલ લીધું. રાતના 12 વાગ્યા રતના ધૂણવા આઈ. નેહડાના રબારીઓ વિચાર ના કરશો, રતનો નોનો છે પણ હું ચેહર નોની નથી. પરોઢીએ 4 વાગે પિયાલા પીવું ને જીને જીને મારા બાથી બારજની ગા લીધી હોય એ કટલું તમે વાખી દોજો. વેહ વાદેણનો લઈને પરોઢીએ 4 વાગે તમારા વાડામાંથી ગા ભડકાઈને બાથી બારજના વાડે ન પૂરું તો મન રતનાની ચેહર ન કોણ ઓળખ.
પરોડીએ 4 વાગે પિયાલો પીધો હોય, માં વેહવાદણ નો લીધો. ભાથી બારજની ચેહર કે ચારઈના તોતી પનર પનર ગા લઈને ભાથી બારજના વાડે તમકુરી હોય, એટલે જગત એવું બોલતી હોય, ભેરાઈ જ્યું ભેરાઈ જ્યું તે દાડ ભેગું કરે એ તો મારી ચેહર કરે. અરે રે હારી જ્યા હારી જ્યા તે દાડ ઓ મા જીતાડું તું ચેહર જીતાડું, મરી જ્યા મરી જ્યા તે દાડ જીવાડવા આવે એ મારી ચેહરી હો. મારી ઓ રોમજીની ઓ લાલો ફૂલો ઉતરી પડજો રે. આ તમે પાછલી આવો, તમે પાછલી આવો.
તમે પાછલીએ ને આવો, તમે પાછલીએ ને આવો.
ધૂણજો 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 ધૂણજો. તમે લાલ ફૂલ લેવા આવો, તમે પીરો ફૂલ લેવા આવો. ખમા ખમા.
હિરણ મેળીએ મોડવો લઈ લીધો. 10 વાગે એટલે અરજીના હિરણને એમ થયું મારી મેલડીની હરાજી થાય. કેટલા વાગે એવું થયું? સાચું ખોટું? પણ દરજા ખોરાની ખોરી.